રાજ્યમાં ગૌચર પર ખૂબ દબાણ હોય તાત્કાલિક કમિટી બનાવી દબાણો દૂર કરવામાં આવે તેવી માંગ સાથે ગુજરાત માલધારી સેના દ્વારા રાજ્યના તમામ કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. ગુજરાત માલધારી સેના દ્વારા રાજ્યના તમામ 33 તાલુકાઓમાં કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. જે અંતર્ગત સુરતમાં પણ ગુજરાત માલધારી સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે, જેમાં રાજ્યમાં ગોચરની જમીન પર થઈ રહેલું ભૂમાફિયાઓ દ્વારા દબાણ તાત્કાલિક દૂર કરવાની માંગ કરાઈ છે. વિવિધ 8 મુદ્દાઓ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં દરેક તાલુકામાં મામલતદારની આગેવાનીમાં એક સેલની રચના કરવામાં આવે, સાથે તે સેલમાં ગુજરાત માલધારી સેનાના એક કાર્યકરને કમિટીમાં સ્થાન આપવામાં આવે, દબાણ દૂર કરવા વિના કોઈપણ ચાર્જ પોલીસ પ્રોટેક્શન આપવા સહિતના મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને જો આ મામલે સરકાર ગંભીર વલણ ન દાખવે તો પશુપાલકો, ગોભક્તો સાથે ગુજરાતની માલધારી સેના ગાંધી ચિંધ્યા માર્ગે રાષ્ટ્રવ્યાપી આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
આજની રજૂઆત અમારી ગુજરાત માલધારી સેના વતી સુરતના માલધારી સેનાના પ્રમુખ કમલેશભાઈ, શૈલેષભાઈ અને ભરતભાઈ અને અમે કોર્પોરેટર ભાઈઓ બધા સાથે મળીને કલેક્ટરને રજૂઆત કરી છે કે ગુજરાતની જેટલી પણ ગૌચરની જમીન છે, આજે ધીરે ધીરે ગૌચરની જમીન ખતમ થઈ રહી છે અને સરકાર આજે ગૌચરની જમીન છે એને ખુલ્લી કરતી નથી. એટલે અમારી દરેકે દરેક ગુજરાતના તમામ જિલ્લા અને તમામ તાલુકામાં આજે ગુજરાત માલધારી જે સેના છે એના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ગુજરાતની ગૌચરની જમીન જે ભૂમાફિયા છે કે જે સરકારમાં બેઠેલા લોકો સાથે સાંઠગાંઠ કરી અને અમારા ગૌચરની જગ્યાનો જે કબજો કર્યો છે એ કબજો છૂટો કરવાનો અને માલધારીઓને આજે ગુજરાત માલધારી સેના છે એની એક સેલની રચના કરવામાં આવે અને જેટલી પણ આ ગૌચરની જગ્યા છે એને છૂટી કરવામાં આવે. આ ઉપરાંત દરેક તાલુકા કક્ષાએ પશુપાલનો માટે સારવાર કેન્દ્ર પણ ખોલવામાં આવે, કારણ કે આ સરકાર જે ભારતીય જનતા પાર્ટી વાત કરે છે ગૌ રક્ષકની અને ગૌ માતાની, પરંતુ ભૂમાફિયાઓ દ્વારા જે ગૌચરની અમારી જમીન છે એ જમીન છૂટી કરવા માટે પણ સરકારે કોઈ પગલાં નથી લીધા. પશુધનને સાચવવા માટે જે સારવાર કેન્દ્રો ખોલવા પડે એ સારવાર કેન્દ્રો પણ હજી સુધી ખોલ્યા નથી. એટલે અમારી આ બધી રજૂઆત છે, એક માલધારી સેનાની એક સેલની રચના કરવામાં આવે અને તાત્કાલિક આ તમામ પ્રશ્નોનો હલ કરવામાં આવે. જો તાત્કાલિક આ પ્રશ્નોનો હલ નહીં થાય તો સમગ્ર ગુજરાતના માલધારી સેના, માલધારીઓ ગાંધીનગર કૂચ કરી અને ગાંધીજીના માર્ગે આંદોલન કરશે.
મારું નામ દિનેશ રબારી છે. મારા સાથે અહીંયા શૈલેષભાઈ મેયર, ભાવેશભાઈ, કમલેશભાઈ, મનીષભાઈ, અમે બધા આજે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે આવ્યા છે ગૌચર બાબતનું. ગૌચરો આજે ભૂમાફિયાઓ ખાઈ ગયા છે. ભૂમાફિયાઓના ત્યાંથી ગૌચર અમારે છૂટું કરાવવું છે. આજે કોઈ સરકાર ગૌચર સામે ધ્યાન આપતું નથી. અમારા માલધારીની ગાયો રોડ પર હોય એટલે સીધી એને પકડી લેવામાં, દંડ કરવામાં, એમાં જ વસૂલવામાં છે. ગૌચર બાબતમાં અમારું આ જ કહેવું છે. અને બીજું, માલધારીના જેટલી ગાયો છે એની સર્વે કરો. અમને માલધારીને ગાયો રાખવા માટેની જગ્યા ફાળવી આપો. ગાયોની કોઈ સુરક્ષા નથી. ગાયો આજે કતલખાને જઈ રહી છે, એની કોઈ સુરક્ષા નથી. પોલીસને કહેવા જઈએ તો પોલીસ આમાં ધ્યાન આપતી નથી. એનું નિવેદન કરવા માટે અમે કલેક્ટર કચેરી આવેલા છે.
અત્યાર સુધી પશુપાલકો દ્વારા રાજ્યના અનેક ગામોમાં ગોચર મુદ્દે અરજીઓ કરાઈ છે, જોકે તેઓનો નિકાલ થયું ન હોય, જે તમામ અરજીઓને તાત્કાલિક નિકાલ થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.